ડિમોલેશનનું કામ કાર્ય ચાલુ કરેલ છે જે સાંજના પાંચ વાગ્યાથી તે આજ સુધી હજી સુધી ચાલુ ચાલુ છે જે મોરબી જિલ્લા પોલીસ મોરબી તાલુકા બધા તાલુકા પોલીસ મોરબી જામ જામનગર પોલીસ દ્વારકા દ્વારકા પોલીસ રાજકોટ પોલીસ અને સમસ્ત પોલીસ જવાનો છે તૈનાત છે અને બધું બંદોબસ્ત ચુસ્ત બંદોબસ્ત સાથે જે ડિમોલેશન કરવામાં આવેલ છે આજે મોરબીમાં એક ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે કઈ જગ્યા ઉપર ડિમોલેશન હતું ક્યાં ક્યાંથી પોલીસ બંદોબસ્ત કેટલો હતો અને આખી કામગીરી દરમિયાન કંઈક જે અણબનાવ બની ક્યાં ક્યાં વિસ્તારમાં બહી આપણે શું કાર્યવાહી કરી ઓલે મોરબી જિલ્લાના વાતજી મંદુ મારી ગેરકાયદી સર એક ધાર્મિક સ્થળ બંધાયું હતું

પણ કેસ પણ નામદાર કોર્ટે એબેટ કરી અને જે જમીન છે એ પરત મેળવવા માટે એક્સીએન આર એન બીને હુકમ કર્યો જે અનુસંધાનમાં આ મેટર હાઈકોર્ટમાં પણ ગયેલી અને હાઈકોર્ટમાં પણ એ લોકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી તો આર એન બી તરફથી એમને બંદોબસ્તની માગણી કરવામાં આવેલો બંદોબસ્ત ફાળવણી કરવામાં આવી છે અમે બસ્સોથી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓ બહારના જિલ્લાથી આવેલા છે મોરબી પ્રજાને મારી એક નમ્ર અપીલ એ પણ છે કે આજે કોઈ ખોટી અફવાઓથી દૂર કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા પોલીસ સક્ષમ છે કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તો પોલીસ કંટ્રોલ રૂમ એસપી ડીવાય કે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી છે અને અન્યને પણ લોકોના સૌહાર્દ જળવાઈ રહે એવી પણ મારી વિનંતી છે અને નાના મોટા બનાવો બનેલા છે જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને ઘણા બધા લોકો ભેગા થયેલા હતા જે લોકો એ થોડી તોડફોડ કરેલી છે